ચાલુ વર્ષે બનાસકાંઠા જિલ્લામાં અને ખાસ કરીને ડીસા તાલુકામાં ખેડૂતોએ બટાકાનું મોટા પ્રમાણમાં વાવેતર કર્યું હતું, પરંતુ અત્યારે બનાસકાંઠા જિલ્લામાં આવેલા કોલ્ડ સ્ટોરેજમાં બટાકાનો સંગ્રહ કરવા માટે કેપેસિટી ન હોવાના કારણે ખેડૂતોના બટાટા ખેતરોમાં રજડી રહ્યા છે, જેને લઈ બનાસકાંઠા જિલ્લા સાંસદ ગેનીબેન ઠાકોરે રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલને પત્ર લખી રજૂઆત કરી હતી. સમગ્ર રાજ્યમાં સૌથી વધુ બટાકાનું ઉત્પાદન કરતો જિલ્લો બનાસકાંઠો છે. ચાલુ વર્ષે પણ મોંઘા બિયારણો અને ખાતર લાવી ખેડૂતોએ બટાટાનું મોટા પ્રમાણમાં વાવેતર કર્યું હતું અને આ વર્ષે વાતાવરણ પણ ખેડૂતોના બટાકાને અનુકૂળ આવતા ઉત્પાદન પણ મોટા પ્રમાણમાં થયું હતું. પરંતુ હવે ખેડૂતોએ જ્યારે બટાટા નીકાળી અને કોલ્ડ સ્ટોરેજમાં બટાટા મૂકવાનો સમય આવ્યો છે, ત્યારે કોલ્ડ સ્ટોરેજમાં બટાટા મૂકવાની કેપેસિટી ન હોવાના કારણે ખેડૂતોના બટાટા ખેતરોમાં રજડી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં બસો પચીસ જેટલા કોલ્ડ સ્ટોરેજ છે અને તેમાં ચાર પોઈન્ટ પાંચ કરોડ બટાટાના કટ્ટાનો સંગ્રહ થાય તેટલી કેપેસિટી છે, પરંતુ કોલ્ડ સ્ટોરેજના સંચાલકો દ્વારા ખેડૂતો સાથે અન્યાય કરી વેપારીઓને બટાટાનો સંગ્રહ કોલ્ડ સ્ટોરેજમાં કરાતા ખેડૂતોને ફરી એકવાર બટાટામાં નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. ખેડૂતોનું માનવું છે કે ચાલુ વર્ષે કોલ્ડ સ્ટોરેજના સંચાલકો દ્વારા એક તરફ બટાટાના પ્રતિ કિલો દસ પૈસાનો વધારો કરતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા હતા, તો બીજી તરફ હવે કોલ્ડ સ્ટોરેજમાં ખેડૂતોને પોતાના બટાટા મૂકવા માટે જગ્યા ન હોવાના કારણે અત્યારે ખેડૂતોએ પોતાના બટાટા પોતાના ખેતરમાં જ રાખવા માટે મજબૂર બનવું પડ્યું છે. એક તરફ ખેડૂતોને બટાકાના ભાવમાં પણ નુકસાન થઈ રહ્યું છે, તો બીજી તરફ કોલ્ડ સ્ટોરેજના સંચાલકોની મનમાનીના કારણે ખેડૂતો હાલાકી ભોગવી રહ્યા છે. ત્યારે સરકાર દ્વારા કોલ્ડ સ્ટોરેજ સંચાલકો સામે યોગ્ય પગલાં લેવામાં આવે તેવી ખેડૂતોની માંગ છે.
બનાસકાંઠા જિલ્લાની અંદર શિયાળો ચાલુ થાય અને બટાકાનું વાવેતર ચાલુ થઈ જાય. ખેડૂત બહુ હોશે હોશે બટાકા વાવે છે. એમાં ગઈ સાલ ભાવ બટાકાના સારા હતા, એટલે આ વખતે ખેડૂતોએ ચાહીને બટાકા વાયા અને બટાકાનો વિસ્તાર પણ વધ્યો. પણ અમારી કમનસીબી એ છે કે કોન્ટ્રાક્ટ ફાર્મિંગથી ખેડૂતો જોડે બટાકા વવરાવે છે. એ બટાકા એમ જ કે કંપનીઓવાળાએ સ્ટોરેજ ભાડે રાખી નાખ્યા, એટલે સ્ટોર ભાડે રાખ્યા એટલે ખેડૂતનો માલ બહાર રજળી પડ્યો, બહાર રજળી પડ્યો. અત્યારે ખેડૂતની દશા એવી છે કે માર્કેટમાં નથી ભરાઈ શકતો અને વેપારી પણ કોઈ ખેતરમાં લેવા તૈયાર નથી. અમારે વીઘે પચાસ હજારનો ખર્ચ થાય છે, એની સામે અમારે વીઘે જે પચાસ હજાર ખર્ચ થાય એ ઉપજતા નથી. ખેડૂતને અત્યારે નુકસાન વેઠવાનો વારો આવે છે. એટલે જે સંસદ સભ્ય શ્રી બનાસકાંઠા જિલ્લા સંસદ સભ્યએ જે પત્ર લખ્યો છે સરકારશ્રીને, એ બહુ સારો પત્ર લખ્યો છે કે જે સ્ટોર સરકાર સબસિડી આપે છે તો ત્રણથી ચાર કરોડ રૂપિયા સબસિડી આપે છે, તો એમાં ખેડૂતને ખેડૂતનો માલ પણ સ્ટોરની અંદર એમાં પચાસ ટકા રિઝર્વ રાખવો જોઈએ, જેથી કરીને ખેડૂત બહાર જે માલ પડ્યો છે તો એ ખેડૂતનો માલ રજળી ના પડે, ખેડૂત દેવેદાર ના બને અને ખેડૂતનું ભરણ પોષણ કરી શકે. એટલા માટે જે બેને લખ્યો પત્ર, એ પત્ર બહુ સારો લખ્યો છે અને એના ઉપર સરકાર જો એક્શન લે અને ખેડૂતના વારે આવે, જે અત્યારે અમારે પચીસથી ત્રીસ લાખ કટ્ટાનું બેલેન્સ ખેતરોની અંદર સ્ટોર ભરાતા બેલેન્સ જે રહેશે એ ખેડૂતોને લાભ મળે એવી મારી નમ્ર વિનંતી.
આ વર્ષની વાત કરીએ તો શિયાળુ સિઝનની બટાકાની વાવેતરની વાત કરીએ તો આ વર્ષે વાવેતર સારા પ્રમાણમાં એવું થયું છે, ક્ષેત્રફળ પણ વધ્યો છે વાવેતરનું. અને બે વર્ષ અગાઉ જે વાવેતર થતું હતું અને બે વર્ષ પહેલાં જે બજારોમાં જો ભાવ નહોતા મળતા, પણ બે વર્ષ પછીના જે ભાવ મળવા મળ્યા હતા તો ખેડૂત બટાકાનું વાવેતર છોડીને બીજા ખેતીમાં તરફ વળ્યા હતા. તો આ બે વર્ષના ભાવ જોઈને ખેડૂત પાછા બટાકા તરફ વળ્યા છે. તો આ વર્ષે બટાકાનું વાવેતર વધારે છે, ઉત્પાદન પણ સારું હતું અને ઉત્પાદનને કારણે કોલ્ડસ્ટોરમાં ઉત્પાદનને કારણે જગ્યાઓ કોલ્ડસ્ટોરમાં મળી નથી. કોન્ટ્રાક્ટ ફાર્મવાળે જે કંપનીઓવાળે જે બટાકા સ્ટોરમાં સ્ટોરના સ્ટોર ભાડે લઈ લીધા છે. તો હવે માલ ખેતરોમાં ખેડૂતોનો માલ વધી ગયો હોય તો એ માલ મૂકવો ક્યાં? અત્યારે માલ ભરીને માર્કેટ જાય તો એમને પોષણ ભાવ મળતા નથી અને ઊંચા ભાવના બિયારણ લઈને ખેડૂતે વાયા છે. વીઘે સમથિંગ પચાસ હજાર જેવો ખર્ચો થાય છે. અત્યારે એનો વળતર પચીસ હજારે મળતું નથી, એટલે ખેડૂતની હાલત બહુ કફોડી છે. એટલે સરકારશ્રીએ આ આને ધ્યાનમાં જોઈ અને ખેડૂતોને વારે આવવું જોઈએ અને અનેક ધારાસભ્યો અને સંસદ સભ્યો પણ આ ખેડૂતોને વારે આવે એવું લાગે છે. તો એમને પણ રજૂઆત કરું છું કે ભાઈ દરેક ખેડૂતોને વારે આવી અને આ માલનો નિકાલ કરવો જોઈએ. અને બીજી વાત એવી છે કે દર વર્ષે કોન્ટિંગ ફાર્મવાળા આવીને જે આ ચેમ્બરો ભાડે રાખીને ખેડૂતને રઝળતા મૂકે છે, તો સરકારશ્રીએ એને પણ ધ્યાન દોરવું જોઈએ કે ભાઈ કોન્ટિંગ ફાર્મનો માલ પછી લે અને ખેડૂતોનો માલ પહેલાં ભરવો જોઈએ, તો ખેડૂત હેરાન ન થાય, ખેડૂત નુકસાનમાં ના આવે. અને આ રીતે જો સરકાર વ્યવસ્થા કરે અને સરકાર વારે આવે તો ખેડૂતની હાલત થોડી સુધરી જાય, ને કે અત્યારે સુસાઇડ કરવાનો વારો આવ્યો છે.
ચાલુ વર્ષે બનાસકાંઠા જિલ્લામાં અને ખાસ કરીને ડીસા તાલુકામાં ખેડૂતોએ સારા ભાવની આશાએ ખેડૂતોએ બટાટાનું વાવેતર કર્યું હતું, પરંતુ અત્યારે કોલ્ડ સ્ટોરેજમાં બટાટા રાખવા માટે કેપેસિટી ન હોવાના કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. તેને લઈ બનાસકાંઠા જિલ્લાના સાંસદ ગેનીબેન ઠાકોરે રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલને પત્ર લખી રજૂઆત કરી છે કે બનાસકાંઠા જિલ્લામાં જે બસો પચીસ જેટલા કોલ્ડ સ્ટોરેજ આવેલા છે તે તમામ કોલ્ડ સ્ટોરેજના સંચાલકો અત્યારે ખેડૂતોના બટાટા સંગ્રહ કરવાના બદલે વેપારીઓના બટાટાનો સંગ્રહ કરી રહ્યા છે, જેના કારણે અત્યારે કોલ્ડ સ્ટોરેજમાં ખેડૂતોના બટાટા કરતાં વેપારીઓના બટાટા વધી જતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે.
કારણ કે અત્યારે તમામ કોલ્ડ સ્ટોરેજની કેપેસિટી ફૂલ થઈ ગઈ છે, જેના કારણે ખેડૂતોના જે બટાટા છે તે ખેતરમાં જ રાખવા પડે છે. ત્યારે સરકાર કોલ્ડ સ્ટોરેજ સંચાલક પર નિયંત્રણ કરી અને ખેડૂતોના બટાટા કોલ્ડ સ્ટોરેજમાં સંગ્રહ થાય તે વ્યવસ્થા કરવી જોઈએ. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર જે સંચાલકોને સબસિડી આપે છે તે ખેડૂતોના હિતમાં રાખીને સબસિડી આપે છે, પરંતુ અત્યારના સમયમાં કોલ્ડ સ્ટોરેજ સંચાલકો કંપનીના બટાટા લઈ ખેડૂતો સાથે અન્યાય કરી રહ્યા છે. ત્યારે રાજ્ય સરકાર દ્વારા કોલ્ડ સ્ટોરેજના સંચાલકો સાથે બેઠક યોજી અને પચાસ ટકા ખેડૂતોનો બટાટાનો સંગ્રહ કોલ્ડ સ્ટોરેજમાં કરવામાં આવે તેવી રજૂઆત કરી હતી. અને જો સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં નિર્ણય લેવામાં નહીં આવે તો અગાઉ જે રીતે ખેડૂતોએ બટાટા રોડ ઉપર ફેંક્યા હતા તેવી પરિસ્થિતિ સર્જાશે તો તેની જવાબદારી સરકારની રહેશે.
ગુજરાત સરકાર અને વહીવટી તંત્ર પાસે અપેક્ષા રાખું કે સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં ખેડૂતોએ મોટા પ્રમાણમાં બટાકાનું વાવેતર કરેલું છે. તેમને પોતાને પૂરતા ભાવ મળતા નથી અને જે કોલ્ડ સ્ટોરેજ બનાવેલા છે, કંપનીવાળા હોય કે પ્રાઇવેટ ખેડૂતો હોય કે મૂડીપતિ લોકો હોય, તે પોતાનો માલ એ ખેડૂતોનો માલ લેવાને બદલે કંપનીઓના માલનો સ્ટોક થઈ રહ્યો છે. મધ્યમ અને ગરીબ નાના જે ખેડૂતો છે એ પોતે પોતાના માલિકાના કોલ્ડ સ્ટોરેજ બનાવવા માટેની કેપેસિટી ન હોવાથી એ અત્યારે હેરાન પરેશાન થઈ રહ્યા છે. જ્યારે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર કોલ્ડ સ્ટોરેજ બનાવવા માટે સબસિડી આપે ત્યારે ખેડૂતોને ધ્યાનમાં લઈને ખેડૂતોના હિત માટે સબસિડી આપવામાં આવે છે. પણ વર્તમાન સમયની અંદર જે કંપનીઓ અને બહારના જે મોટા વેપારીઓ છે એ ક્યાંક ને ક્યાંક ખેડૂતોનું શોષણ કરી રહ્યા છે. ત્યારે હું રાજ્યના કૃષિ મંત્રી અને જિલ્લા વહીવટીતંત્ર પાસે અપેક્ષા રાખું કે આ તમામ કોલ્ડ સ્ટોરેજવાળાની સાથે મિટિંગ કરી અને ચાલીસ કે પચાસ ટકા માલ એ નાના અને ગરીબ ખેડૂતોનો માલ પહેલો કોલ્ડ સ્ટોરેજની અંદર મૂકવામાં આવે અને પછી બાકીનો જે કંઈ જગ્યા વધે કે જે કેપેસિટી વધે એની અંદર કંપનીઓનો માલ ભરવામાં આવે એવી હું અપેક્ષા રાખું છું. ને આવું કરવામાં નહીં આવે તો ભૂતકાળની અંદર તમામ ખેડૂતોએ બટાકા રોડ ઉપર નાખ્યા હતા અને ખેડૂત પોતે આટલો લાખોનો ખર્ચો કરવા છતાં એને પોતાને જે વળતર મળવું જોઈએ નથી મળતું, એ જવાબદારી સરકારની થાય છે. અને આવનાર સમયમાં ખેડૂત રોડ ઉપર ના આવે અને પોતે હેરાન ન થાય એના માટે ગંભીરતા લઈ અને ખેડૂતોને મદદ કરે એવી હું અપેક્ષા રાખું છું.
ખેડૂતો અને બનાસકાંઠા જિલ્લાના સાંસદ ગેનીબેન ઠાકોરના નિવેદન બાદ બનાસકાંઠા કોલ્ડ સ્ટોરેજ પ્રમુખ સુખદેવભાઈ માળીએ જણાવ્યું હતું કે અત્યારે બટાટાના કોલ્ડ સ્ટોરેજના સંગ્રહને લઈ રાજનીતિ કરવામાં આવી રહી છે. બનાસકાંઠા જિલ્લામાં અત્યારે બસો સોળ કોલ્ડ સ્ટોરેજમાં ખેડૂતોના બટાટા લેવામાં આવી રહ્યા છે. હાલ એક કરોડ બટાટાના કટ્ટા કંપનીના કોલ્ડ સ્ટોરેજમાં આવ્યા છે. એ કંપનીના બટાટા પણ ખેડૂતોના જ છે. સારા ભાવ સાથે ખેડૂતોને કંપનીએ વાવેતર કરાવ્યું હતું.
જો કંપની દ્વારા એક કરોડ કટ્ટાનું વાવેતર ન કરાવ્યું હોત તો બટાટાની સ્થિતિ રોડ પર ફેંકવાની આવત. ખેડૂતોએ રાજકીય નેતાઓ દ્વારા ગુમરાહ કરવામાં આવી રહ્યા છે. સાંસદ ગેનીબેન ઠાકોરને પણ તેઓએ જણાવ્યું હતું કે કંપનીઓ ખેડૂતો માટે વરદાન રૂપ બને છે. જ્યાં પણ અત્યારે કોલ્ડ સ્ટોરેજમાં જગ્યા છે ત્યાં ખેડૂતોનો માલ જઈ રહ્યો છે. વર્ષ બે હજાર સત્તર બાદ પ્રથમવાર બનાસકાંઠા જિલ્લામાં બટાટાનું બમ્પર ઉત્પાદન થતાં કોલ્ડ સ્ટોરેજની કેપેસિટી ઘટી છે.
નમસ્કાર મિત્રો, આપણે આજે વાતો કરીએ ખેડૂતોના હિતની. એમાં આ વર્ષે બટાકાનો બમ્પર ક્રોપ હોવાના હિસાબે કોલ્ડ સ્ટોરેજની અંદર જેટલો સંગ્રહ સિત્તેરથી પંચોતેર ટકા ખેડૂતોએ સંગ્રહ કર્યો છે. અમારી એવી કોઈ કોલ્ડ સ્ટોરેજ માલિકની કોઈ નીતિ નથી કે ખેડૂતોના બટાકા ન લેવા. અમને રાજ્ય સરકારે અને કેન્દ્ર સરકારે જે સબસિડી આપી છે એ અમે ખેડૂતોના હિત માટે જ ઉપયોગ કરીએ છીએ. કોલ્ડ સ્ટોરેજમાં અમારી જગ્યા હોય એટલા બધું ખેડૂતો ના પાડતા નથી, પણ આ સાલ બમ્પર ઉત્પાદનના કારણે જે લેટ વાવેતર કર્યું છે એમના બટાકા બહાર રહી ગયા છે. અત્યારે જગ્યા છે ને અમે નથી લેતા એવું નથી, પણ જગ્યા જ એકચ્યુઅલી કોલ્ડ સ્ટોરેજની અંદર છે નહીં. ને બીજી વાત છે કે કંપનીઓના બટાકા લે છે ને ખેડૂતના નથી નથી લેતા એ પણ એવું પણ નથી. કેમ કે જો આ સાલ એક કરોડ કટ્ટા જો કંપનીનો સ્ટોક ન થયો હોત તો આ જે ભવિષ્યમાં બટાકા બહાર ફેંકવાની જો વાત થઈ, અત્યારે જો એક કરોડ કટ્ટા કંપનીના સ્ટોક થાય છે સાડા ત્રણ કરોડ કટ્ટામાં, તો એક કરોડ કટ્ટા જો સ્ટોરમાં કંપનીના ન હોત તો બટાકા રોડ ઉપર નાખવા પડા પડવાની નાખવાની પોઝિશન થાત. એટલે એવી કોઈ પણ ન્યૂઝવાળાએ, મીડિયાવાળાએ, પેપરવાળાએ કોઈ આવી ભ્રમક વાત કરીને ખેડૂતોને વાતમાં લેવાની ને અત્યારે અમારી એ જ નીતિ છે. ડીસા કોલ્ડ સ્ટોરેજ એસોસિએશન તરીકેની તમામ કોલ્ડ સ્ટોરેજ માલિકોની અમારા ખેડૂતને હિત માટેની જ વાત હોય છે ને સરકારે અમને જે સબસિડી આપી છે તો અમે ખેડૂતોને એ પ્રમાણે એમને સગવડ આપીએ જ છીએ.
બનાસકાંઠા ખેડૂતો બટાકાના સંગ્રહને લઈને મુશ્કેલીમાં મુકાયા છે અને આ મુદ્દે રાજકીય નેતાઓ અને કોલ્ડ સ્ટોરેજ સંચાલકો વચ્ચે પણ વિવાદ ચાલી રહ્યા છે.